જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો આજ પાછા નીકળ્યા છે ચાંદલામાં જવા, હું ને બાપુજી ને આશા તૈણી.
સાંડલામાં ઉપડ્યા.
ચાંદલો છે મારા ભાઈના દીકરા ભાઈ એની દીકરીનો, અને બા પહોંચ્યા છે પ્રયાગરાજથી નીકળી ગયા છે અને ઉજ્જૈન મહાકાલેશ્વર રાતે જ પહોંચી ગયા છે સવાર વહેલા.
ના ના, સવારમાં ફોન આવ્યો તો અમે બધું અહીંયા
તો
ઓમકારેશ્વર.
ઓમકારેશ્વર પહોંચાય.
ઓમકારેશ્વર, હા,
હમ પછી ત્યાંથી હવે આપણે ઘરે આવવા સુરત નીકળી જાય.
બોર પછી નીકળી જવાની છે.
હા, નીકળી જવાના છે.
હમ એટલે સવાર થાય હતા આવી જાય.
અહીંયા
કઈ જગ્યાએ ફાર્મ?
ફાર્મ છે મેઘમલ્હાર પાસે, એવન ફાર્મ.
એ વન.
હમ
અને આવે પેલા ઘરે જ કોઈ હારે?
હા, રોજ આવે છે.
હમ હમ હા, તે સારું. હાલો
હા, જાય.
હાલો, કેટલા મેમ્બર આપણા બાકી રહ્યા છે?
પછી રંજન ભાભી ને સોનલ ને શિલ્પા ને બાકી છે.
આજ આમ તો આખો ટોળો,
રીટાબેન, ગુલાબબેન, સંગીબેન દેહમાં ગઈ.
આજ કપાસ આમ તો આખો ટોળો પાછ ભેગું થઈ જાય.
થઈ જાય આજ પાછું થોડું ભેગું થઈ જાય. હમણાં કીધું ને ભેગું નથી.
કાળો કાકા આવ્યા? હા સોનભાઈ, કાળો કાકા.
ઘડી કેની અણી કાઢશે આગળ.
હાલો, તમારે ત્રણેય ભાઈઓને પાણી બહુ થયું છે, તો તમને એમ કઈ હરખ બરખ નથી થતો?
હા, અરે પૂરેપૂરો આ તમને જો તે તે તમને આ સોડા બોડા પવન લઈ જતા જો હજી.
કંઈક તમને એમ ન થાય કે કંઈક પ્રોગ્રામ બોગ્રામ આપી? અરે એ ખર્ચો તમારો છે
એ અહીંયા
ઝાકર સોપર ભા અમારો જ કહેવાય ને.
બારોબાર.
અહીંયા તમે થોડા પાવ છો, અહીંયા તમે પાઈ છીએ છે ને,
આ બરડા અમારા લાલ થાય એલા.
હે ના ઉતા ઉતા બવડા લાલ.
ઉતા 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 નથી.
કાંઈ કર્યા વગર ના.
આમ જો આ માણસો ત્યાં રાખી દીધા બધાને, કીધું પાયા જ કરો, પાણી થયું ને ધબધબાવો.
તમારા કુમારને પાણીયા કેટલા બધા ડાયા છે, આવા કુમાર જોઈ.
એમને તમારે કઈ ધ્યાન જ ન દેવું તો અમારે તો વગર કીધા કરવું જ ને.
હા, કેવા ભરવા લાગે છે
પહેલેથી અમે હારા જ છે ભાઈ, એટલે
એમ? એટલે તમે હાંસવા હોય ને?
તમે હાઈશો કે અમે હાઈશો તમને?
કોણે? અમે તમને હાંસવા ભાઈ.
આ ગ્લાસ થોડાક છૂટા કરતા
રસ તારી બહુ ડિમાન્ડ છે, આપણે ગીત બીત તૈયાર કરી રાખ્યા છે ને? હે
તૈયાર કર્યા બે તો કાંઈ નાખો.
હા, પાછા ભેગા થાય ને એટલે બે ચાર ગાય નાખી તો પાછું તારું હાલી જાય ને મારું હાલી જાય. હવે જો મારી ત્રણેય છોકરી આવી ગયો છે. હે આર્યા, તારે રજા હતી તો
સ્કૂલે જવાનું હતું.
ક્યારે?
બપોરે.
હું તો સૂપ ત્યાં આગળ કયો એટલે ભરી દે પાછું. જાઓ.
એમ ન હોય પણ કઈ ખરખર નાખ ને.
આમ વ્યવસ્થિત નખાય.
હે જાનું, કેમ એટલો બધો હરખ થાય છે ગીતા મામી ઉપર ફૂલ ઉડાડવાના?
આ ફૂલ
હે જાનું, જવાબ તો દે.
તું મારવા હાટુ લઈ ફૂલ ઉડાડવા હાટુ લઈ કે પેલા
તમને મારવા
તો પછી એમને ઝાપટ માર દે ને ભાઈ, ફૂલ મારતી એમને. હે તો હાલો નીકળો હવે.
મારી દીધું.
હે આ ગુલબી જેવી જ છે.
કપલ રેડી થઈ ગયા છે, અહીંયા બધા બેસી ગયા છે, જોઈ શકો છો. બ્રાઇડ સાઈડથી આ સાઈડ છે અને ગ્રૂમની સાઈડથી આ સાઈડ છે, તમે બધા જોઈ શકો.
રાતા ક્યાં ગયા?
મારા તો પંચકર્મ કરવા.
હે?
છ લાખ કરો તો એમ
કેદુના પંચકર્મ કરે છે, કઈ ફરક પડે છે કે નથી પડતો?
સીધા હાલવા માંડ્યા.
સીધા હાલવા મળ્યા? પેલા નહોતા હાલતા?
પેલા આમ આમ આમ.
એમ વાંકા હાલતા હતા કે આમ હસોડા વાંકા હાલતા હતા?
આમ.
હાલવામાં વાંકા હતા કે આમે વાંકા હતા ને?
નહીં.
હવે હે હે રિયા, ધર્મેશ કુવા સીધા હતા કે વાંકા હતા?
એ આખા વાંકા.
વાંકા હતા ને? હવે સીધા મળ્યા હાલવા. કેમ તે આવવાના છે કે નથી આવવાના?
નહીં.
નથી આવવાના?
એમને ખાવાની ના પડી.
તો ત્યાં શું કામ છે કે ખાવાનું ઘરે ખાઈ લેજો, ખાઈને આવજો.
હા, એ નથી આવવાના.
આ લંડન નો જાય.
એને રીટાબેન, તારા ભાઈ જ કોક મળ્યા હતા, રાદડિયા હતા. એ કે તમારા રાદડિયા, એ કે તમારા કુમારી કે સિંહ તમારે મેં ફોલાવડાવી લીધી ને એમ મેં તમારા ફામે રાખવા તો તમારે ફોલ લેવી પડે, ક્યાં જાવ એમ.
તમારે હવાય ને
એ તેને કહેતો.
અને રેખાબેન કેટલા
રેખાબેન લગ્ન હતા ને હોય એને ત્યાં બોલાવી.
પણ મને લાગે ટીકુબેન
સિંગે આપણે સિંગે આપણે દેવાની, ફોલે આપણે.
પણ હવે ટીકુબેન લંડન લઈ જાય.
સિંગ દેવાનું બંધ કરજો એમ કરો. સિંગ દેવાનું બંધ કરજો એટલે ખોલવાનો આવે.
તમે પેલા ઓલી મોકલવાની એ તો મોકલો એ નહીં. તમે કીધું ને ભાણિયાને દેવાની છે મારે.
પેલા મોકલો જ ખરા, દેવા ન દે પછી અમારે વિચારવાનું.
લઈ લઈ પેલા લઈ તો લઈ.
હા, નુકસાની કોઈ ફાયદો. ગમે અહીંયા વસ્તુ લેવા જાઓ પેલા પૈસા લઈ વસ્તુ લે.
પેલા પૈસા નાખું કે કોડો માલ પડશે.
હે કળોકા, એ કળોકા, તમે કાલ રોકાઈ જાઓ, કાલ આપણે ફામે તમે બનાવી નાખો, કરી નાખો તમારો પ્રોગ્રામ.
બપોરે.
સાંજે.
ના ના, સાંજેથી ચાર વાગે વયા જવાના.
એટલે આપણે આપણે પછી એમ કે વિ- વિચારવાનું રહે કે કાળો મમ્મા ક્યાં ગયા, કાળો મમ્મા ક્યાં ગયા, આપણે બધા ખાવાનું
કાલ હવારનો જ કરી નાખો ને.
હા, હવારમાં ચાંદ થેપલાનો કરી નાખી.
નહીં, થેપલા હું નહીં વણું.
તારે જ વણવાના છે, તને સારું આવડે. તારા થેપલા વણેલા છે ને બે દી હાલે છે.
એમ આમાં તારી સિંગ નો ફૂલ દીધી.
એ થેપલા બનાવે ને બે દિવસ હાલે, ખૂટે જ નહીં.
સિંગ વીરપુર પડી છે ને મમ્મી આવ્યા ને તો એ મારે મગાવીને મોકલવાની છે. હવે મારે ખોલીને મોકલવાની છે, એટલે હજી ઓલો વ્યૂ જાય.
અને હું એમ કહેતો, કાળો મામા પ્રોગ્રામ આપે ને તો આપણે હવે દસ વાગે હાલશે.
હવે જો.
આમ તો સમય અનુસાર બધું આપવું પડે ને તમે.
નવ વાગ્યાને રાખો ને.
આવા ટાણે જમાડ્યા હતા દસ વાગે.
નો કે.
આ અર્થ કાંઈ ન થાય ખર્ચો કરી
ને બોલો, હું આમાં એની ભાઈ કાંદા.
ખાલી છે અને બધાને વ્યુઅર્સની તારા ગીતની ડિમાન્ડ બહુ છે. અરે આપો પાકીટમાંથી લે ને. આપણે બધી બાઈઓ છે ને સ્ટેજ ઉપર ગોઠવાઈ જાવ અને તું ગીત ગવરાય. એ કામ કરીને કર, પેલા તું પેલા એક ગા, પછી આપણે વ્રતને બોલાવી. વ્રતની એટલી ડિમાન્ડ. હા.
ફામે ગોઠવશું, સ્ટેજ લઈ આવજો. ફામે ફામે હજી વાર લાગશે, કેદી પ્રોગ્રામ કરી કઈ નક્કી નથી હજી. એમ તો તું અટાણ ગાઈ લે ને.
અત્યારે બધા ભેગા થઈ જાય, અમુક બધા કે તમે ભેગા થાવ ને તઈ જ કે ગાયજો.
તું આટે મારું ગાઈ નાખજે.
તમને સોનલભાઈ આવડે, તમે ગાઓ એકાદું ગીત. તો ફોટો તો પડી ગયો હવે, લ્યો.
ગુલાબ જેટલા નથી આવડતા.
આશાને એટલા આવડે.
ગુલાબેન બહુ
ગુલાબનો અવાજ બધાને બહુ ગમ્યો છે.
ગુલાબેન અવાજ બહુ ગમ્યો.
કડવી લાગી.
પેલા કોણે કેટલું ખાધું એ મને કયો તો. સૂપ કે સૂપ કેટલું પીધું?
બહુ બધું, ત્રણ વાટકા પી ગયા.
ત્રણ વાટકે સૂપ પીધું?
હા, ત્રણે થઈ.
હા, અને તને રબડી કેવી લાગી?
કડવી.
ર- રબડી કે કડવી હોય?
એના છાશમાં જો મસાલો દોઢ જાય મસાલો નાખ્યો, બધું બધું મિક્સ કરી પછી એના કે કડવી લાગી છાશ.
હા.
લઈ લીધી તમે?
જો મમ્મી, મેનુ જો, સૂપ સારું છે, લઈ લેજે.
રોટલી લેતી આવજે એને હાટુ.
તમારે કઈ લેવું છે?
મમ્મી, એક રોટલી લેતી.
રોટલી
ત્રણ વાટકા પી ગયા, ત્રણે છે. આ બેની છે.
હા, એક રોટલી લેતી આવો. બીજું કઈ લેવું છે?
મમ્મી, નહીં, બીજું કઈ. આ લઈ ગયો, મારે નથી ખાવી.
નથી
હાલ હવે તને જમવામાં શું વધારે ભાઈ મને કહેતો? રોટલી ને પંજાબી શાક, ભજીયા નો લીધા?
નો ભાવે મને, નો ભાવે.
તો શું ભાવે?
સ્વીટ.
હાલો, આપણે ફામે ક્યારે જવું છે?
આ શનિવાર રોકાવાનું.
શનિવારે? કાલ કાલ શનિવાર છે કેમ? પછી નાઈટ રોકાવો.
પણ અહીંયા આવવાનું નહીં.
હા, તો આ બધાને કહેજો. તો તાર પપ્પાને કહેજે, તું તાર પપ્પાને કહેજે, એમ કે આપણે જવું છે. હાલો.
પણ આપણે ગ્રુપમાં મેસેજ નાખીએ. હા, પણ તો હોમવર્ક ક્યારે કરવી?
હે?
સાંજે જાય અને તારી હોમવર્ક ક્યારે કરવાનું?
હોમવર્ક આજ કરી નાખજે, કાલ સાંજે જ આવવાનું. કાલ સવારમાં કરી નાખજે. કાલ સ્કૂલમાં રજા છે ને?
આપણે બધા અંદર સવારે જ આવું.
હાલો, જો અમે હવે શેલડિયા પરિવારનું ટોળું બેસી ગયું છે. દેરાણી, જેઠાણી, ફઈ ને કાકી, હાહો ને તમારા તમારા આ બે નથી, અમારા થોડા. બે નો પેલા કીધો. અરે બે નો તો પેલા. હા, અમારી એનથી તો હાલે છે બધું.
અમારા ઉપરવાળા બેન લારી આવી શાકની, તેમાં તુંબડી હતી. એ ઉપરથી પૂછે કે ભાઈ બસ કેમ આપ્યું બસ એમ. તે ઓલો લારી વાળો ફરતા આટા માટે કે મારામાં તો એવું કાંઈ છે નહીં, કે હું તો બતાવો. તે ભાઈને તુંબડી બતાવી કે આ બસ કેમ આપ્યું એમ કહું છું.
તુંબડીને બસ કહેવાય.
જય રીટાબેન, એ રીટાબેન, બેહો બેહો. કાળો કાકા આઈસ્ક્રીમ મગાવ્યું.
બેહું નથી, આઈસ્ક્રીમ નથી ખાવું. કાળુ કાકા વાટે બેહીને તો હવાર પડે. ઈ વયા જાય ને આપણે બેઠા રહી એવું થાય.
અમે ફોટો મૂકી હું મોકલાય બરોબર. આઈસ્ક્રીમ ખાતો ખાતો હમણાં ઘરે જઈને.
ઈ મગાવતાય નહીં, મગાવતાય નહીં. હવે અમે જઈએ ને
અમે બે જણા વહી જાય પછી આઈસ્ક્રીમ ખાવાનું ઓલું થાય કાંઈ વાંધો નહીં, અમે ખાઈ લેવું. અમે તો ખાવું જ, અમે તો હમણાં ખાવું જ બરોબર ઘરે.
હાલો, હવે મીટિંગ વીખી અને ઘર ભેગા થઈ.
ભાખરી કોઈ નહીં આપે?
હા,
ભાખરી કોઈને આપે, રાતે આઈસ્ક્રીમ કોઈ નહીં ખવડાવે.
અને વ્રજક આપણે આજે ડિમાન્ડ પૂરી કરી નથી. હવે નેક્સ્ટ ટાઈમ ફાર્મ હાઉસ હવે.
ની વાત છે.
હા, તો ફાર્મ હાઉસ વાત. હાલો.
ના ના, બહાર જાવ.
રોકાવાનું જ હોય ને.
રોકાવાનું પણ કોણ બાજુ વાળા?
હા, બાજુ વાળા નહીં તો આનંદ કરાવવો નથી ને માણા નો કાકા રોકાવ અઠવાડિયું તમ તારે અમે ખર્ચા દેવું
બે બે મહિના રોકાવ બસ કાકા. એક અમે ખર્ચો દેવો. હાલો હવે
કે તમે વળગાડો બરબારો ખર્ચો.
બે મહિના રોકાવાલો.
બે મહિના.
બરોબર, ખર્ચો અમે દેવું.
ન્યાય કામ તો હવે કામ નહીં, ન્યાય ઢેફા ભાંગવાના છે.
હા તો કાંઈ વાંધો નહીં. સવારમાં કેટલા વાગે લઈ જાવ?
તો એટલા વાગ્યા તો હું તો સવાર પાંચ વાગે ઉઠી જાઉં હતો, કોઈક લઈ જતો હોય.
આઠ વાગે આવું
આઠ વાગ્યા નો મેળ આવે, પાંચ વાગ્યાનો ગોઠવો.
તો? હા તો કાંઈ વાંધો નહીં, પાંચ વાગે આવું. બરોબર, સવારમાં રોજ લઈ જાઓ સાયણ, એટલે ઉપાધિ જ નહીં તમારે.
કાંઈ વાંધો નહીં, આવો તમ તારે.
ટાકા હકાલા કરજો.
કાલ ચાર વાગ્યાની બસ છે એટલે એ પેલા ઘરે ન લાવતા.
ન્યા અરે ન્યા કઈ ધંધે ચડાવવાના ને, ન્યા કઈ ધંધે ચડાવવાના ભાઈ એમ ભાઈ એસી ન કરો, પંખો કરો તો ન હાલે.
નહીં, આવી બેહવાનું એસીમાં. બરાબર, આ અહીંયા પંખો નથી, એસી જ છે.
હા તો વાંધો નહીં.
બરાબર, એટલે સવારમાં કેટલા વાગે આવું? ચાર વાગે આવું, પાંચ વાગે?
ચાર ને પાંચ વાગે આવો.
પછી આપણે સાંજે આવી આવીશું અગિયાર વાગે.
અરે આવો આવો. હા
ને ખવડાવવાનું હોય એ તો કયો.
એ ખબર
બહાર એસી નો
સમોસા.
નહીં નહીં, રોટલી એમ તો શાક બધું ખવડાવશું અમને.
ઈ ને આ મેં કીધું ગોઠવો, આ અઠવાડિયાનો ગોઠવો બધાય, છેલ્લો અઠવાડિયાનો આપણો ખર્ચો.
એક હું માથે લ્યો છો?
હા, તમે રોકાઈ જાઓ, પરમદી મને ફોન કરજો બસ.
આ ઓલા ગોરધન કાકા અહીંયા કેટલા કેટલી તારીખ છે આવી?
શુક્રવારે.
હા તો તે તો આપણું તમ તારે એ ગોરધન
હાલો, ખાલી ખોટા જવા ન
સરસ.
કાકા નું કહી દે.
લેવાય.
તો ગોરધન કાકા કેવું તમારે જમવાનો ખર્ચો નીકળી ગયો કેમ ગોરધન કાકાને
આપણો રવિવારનું આપણું.
હા એવું કહી દે એને, એને હું ડાયરેક્ટ મળી લે.
તમારો જમવાનો ખર્ચો નીકળ્યો, કાળુ કાકા આપી દે છે. આવી જા, જોઈ લે ગોરધન કાકામાં.
હાલો, બધા ઊભા છે તો પાછા કેમ બેસી ગયા?
ફઈ પાસે બેઠા, ફઈ પાસે, ફઈ જોઈ બેઠા.
તમારા બાપુજી બે બેઠા હતા, હવે બેહી ગયા પાછા.
નહીં, કાલ નીકળી જવું છે.
આ લોકોને કેટલી વાર?
છોકરી કેટલી ડાય છે, પણ તારું મોઢું દેખાતું જ નથી આ બાજુ. આમ હું અહીંયા વાહે ઊભો છે કેમેરો લઈને, આમ ઊભી છે. હાલો, જો હવે ચાંદલામાંથી નીકળી ગયા અને જઈ છીએ ઘરે.
બસ ડોકું કાઢી આપણે. મારો દીકરો છે હારે.
પ્રદ ને સોનલ ને જેનું બેન આવી ગયા છે ગાડીમાં.
હા, સાનમુના થઈ ગયા છે.
હા,
બોલ ટાટા બોલ તો.
બોલ ને, હા એમ બોલ.
આમ તો બે વાર મજા આવતી. કેમ ઘડીક બધા બેઠા હોત?
બેઠા હોત તો મજા આવતી.
રીટા બેને ઊભા કર્યા બધાને, એ હાલતી થઈ કે હાલો જવું છે. કાંઈ નહીં, સારું. જો આજનો વ્લોગ હવે તો અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હવે ટાટા કે જય જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.